ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને PE ratio અને cash flow આ બંને વિશે માહિતી લેવાની છે, બરોબર? અને આ બંને રેશિયો જે છે ને એ fundamental analysis માટે સૌથી વધારે મહત્વના છે. જોકે આમ તૌર ઉપર છે ને બધા જ રેશિયો ખૂબ જ મહત્વના છે, તમે એક પણ રેશિયો ચૂકી ન શકો. હરેક રેશિયો તમારે જોવાના થાય. અગર તમારે કોઈ પણ કંપનીમાં fundamental analysis કરો છો તો તમે એક પણ રેશિયો છોડી ન શકો, હરેક રેશિયો કમ્પલસરી જોવા પડે, બરોબર? તો આ રેશિયો આ કંપનીની અંદર આપણે બે રેશિયો જોવાના છે, PE ratio અને cash flow. Cash flow એટલે કંપની પાસે કેટલા રૂપિયા પડ્યા રહી છે ને એના વિશે માહિતી લેવાની, અને P E ratio price to earning ratio. આ રેશિયો એટલે શું થાય, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો હોય, એ આપણને શું કહેવા માંગે છે, બરોબર? એક્ઝેક્ટલી આ વસ્તુ ઉપર વાત કરવાની છે. PE ratio PE ratio છે ને જેટલો હાઈ હોય ને એક પ્રકારે એનો મતલબ એમ થાય કે ભાઈ તમે કંપની પાસેથી એક રૂપિયો કમાવા માટે તમે કેટલા રૂપિયા આપવા માટે તૈયાર છો. કંપની પાસેથી અગર તમે એક રૂપિયો કમાવા જાઓ છો તો તમે કંપનીને કેટલા રૂપિયા હામાં આપો છો, એનો મતલબ થાય PE ratio. એક્ઝામ્પલ તરીકે કોઈ પણ કંપનીનો શેર સો રૂપિયા છે, બરોબર? એમાંથી એક રૂપિયા તમે કમાવા માટે અગર PE ratio એ કંપનીનો સો છે ને તો સો રૂપિયા આપો છો તમે એક રૂપિયો કમાવા માટે એ કંપનીના શેરમાંથી, બરોબર? એનો સીધો અર્થ એ થાય. હવે તમે ઘણીવાર એમ કહેવામાં આવે કે ભાઈ PE ratio જેટલો ઓછો હોય ને એટલું સારું. એ વસ્તુ સાચી છે, પરંતુ દરેક જગ્યાએ સાચી નથી, દરેક જગ્યાએ સાચી નથી, બરોબર? PE ratio ઘણીવાર કેવું થાય કે ભાઈ ઘણી બધી કંપનીઓ છે ને ગ્રોથ કંપની હોય, મતલબ કે ખૂબ જ સ્પીડમાં આગળ વધતી હોય, બરોબર? તો એ કંપનીના PE ratio ખૂબ જ હાઈ મળશે, જોવા સો ઉપર હોય, દોઢસો ઉપર હોય, તો આવી રીતે અપડાઉન બહુ હશે, બરોબર, એ રેશિયો ઉપર. અને ઘણી બધી કંપની અંડર વેલ્યુ હશે, મતલબ કે એના PE ratio નીચા હશે, કેમ કે એ કંપનીનો ગ્રોથ લાંબો નહીં હોય. તો તમને એમ થાય કે ભાઈ આ તો પાંચ રૂપિયાના પીઈ ઉપર મળે છે, પાંચના પીઈ ઉપર, માઇનસના પીઈ ઉપર મળે છે, તો આ આ કંપનીમાં હું આપણે એક રૂપિયો કમાવા માટે કાંઈ ભરવાનું જ નહીં, માઇનસ બતાવે છે તો તો એ કંપનીમાં ગ્રોથ નથી એક પ્રકારે એમ કહેવા માગે છે. તો જે કંપનીમાં ખાલી PE ratio ઓછો હોય, બરોબર, એનો મતલબ એમ બિલકુલ ન થાય કે ભાઈ તમને એ કંપની સસ્તી મળે છે. દર વખતે એ ન થાય, ઘણી વાર થાય છે, પરંતુ દર વખતે એ નહીં થાય. એ વસ્તુ સૌથી વધારે મહત્વની છે, બરોબર? આ વસ્તુ સૌથી પહેલાં ધ્યાનમાં રાખજો કે ભાઈ ખાલી PE ratio જોઈને તમે રોકાણ ન કરી શકો. ઘણા બધા લોકો ખાલી PE ratio જોઈને રોકાણ કરતા હોય, પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો, કે ભાઈ આ રેશિયો સસ્તો બતાવે છે એટલે બધું થઈ ગયું, હાલો ઓકે પૈસા રોકી જો. એટલું બધું જો stock market સિમ્પલ હોત ને તો ઘરે ઘરે ધુરંધર બેઠા હોત પૈસા કમાઈને. stock market એટલું બધું સહેલું નથી ભાઈ. અહીંયા તમારે ડઝનો રેશિયો જોવા પડશે અને જોતા શીખવા પડશે, અને લગાતાર તમે વર્ષો સુધી કામ કરશો ને ત્યારે તમને થોડું ઘણું ધીમે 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 ખબર પડશે. બાકી તમે એમ કહો કે હું બે થી ચાર રેશિયો જોતા આવડી ગયો અને હું માસ્ટર ઓફ માસ્ટર બની ગયો, તો એટલું બધું સહેલું નથી stock market.
સૌથી પહેલા આ વસ્તુ મગજમાં નાખો. ફંડામેન્ટલ એનાલિસિસથી વધારે મહત્વનું એ છે જરૂરી કે ભાઈ તમે એ વસ્તુ શીખો કે ભાઈ મને કાંઈ ખબર નથી પડતી ને એ ખબર પાડો પહેલાં. મને શેર બજારમાં અથવા તો જીવનમાં કાંઈ ખબર નથી પડતી, આ મગજમાં પહેલાં એક વાક્ય નાખી દો, તઈ તમે ક્યાંક શીખશો લગાતાર. બાકી તમે આ વસ્તુ શીખી નહીં શકો. એકવાર જો કાંઈ પણ વસ્તુ શીખીને તમારા મગજમાં એક અહમ અહંકાર આવી જાય છે ને કે ભાઈ મને આવડી ગયું, તો પછી તમે ગયા ભાઈ, તમારો પતંગ કપાહે, પૈસા પણ ડૂબશે, સમય પણ જશે અને તમે બરબાદ થશો. એટલે સૌથી પહેલા આ વસ્તુ મગજમાં નાખો કે ભાઈ મને કાંઈ આવડતું નથી, એ મને આવડે છે. હા, પહેલા આ વસ્તુ શીખો, બરોબર? તો પીઈ રેશિયોનો મતલબ એ બિલકુલ ન થાય કે ભાઈ પીઈ રેશિયો જેટલો નીચો એટલું કંપની સસ્તી. દર વખતે એ ન થાય. બહુ સોમાંથી દસથી આઠ ટકા દેવું છે કે ભાઈ કંપની તમને સસ્તી આ રીતે મળી જાય. બાકી સ્ટોક માર્કેટમાં જો આ રીતે એટલું બધું સસ્તું હોત, શેરનું મળી જતું હોત, તો હરેક માણસને ખબર જ છે ભાઈ પીઈ જેટલો નીચો એટલો આપણે સારું, તો બધાય નો પૈસા કમાતા હોય. એ હોતે મહત્વનું છે ને. પીઈ રેશિયો આપણે ગણતરી કઈ રીતે કરાય? કોઈ પણ કંપનીનો શેર એક્ઝામ્પલ તરીકે પાંચસો રૂપિયાનો છે, બરોબર? એ કંપનીનો ઈપીએસ મતલબ કે અર્નિંગ પર શેર પચીસનો છે, બરોબર? તો પાંચસો ને પચીસ હારે ભાંગો ને તો વીસ આવે, બરોબર? તો એ કંપનીનો પીઈ રેશિયો છે ને વીસનો થાય. સમજાણું? હજી એકવાર કહું છું, એક્ઝામ્પલ તરીકે કોઈ પણ કંપની તમે લઈ લો શેર બજારમાં, શેર સ્ટોક માર્કેટમાંથી, એ કંપનીનો શેર પાંચસો રૂપિયાનો છે, એને પચીસ રૂપિયાનું ઈપીએસ છે, અર્નિંગ પર શેર, પર શેરે એ કંપનીની કમાણી પચીસ રૂપિયા થાય છે. તો પાંચસો ને પચીસ હારે ભાંગશો ને તો વીસ આવશે, બરોબર? વીસ રૂપિયા અથવા તો ખાલી વીસ રાખો, રૂપિયા નો કહેવાય ને. તો પીઈ રેશિયો વીસનો છે એ કંપનીનો. હવે એ કંપનીમાં તમારે એક રૂપિયો કમાવો છે ને તો તમારે વીસ રૂપિયા દેવાના છે. આ છે એની ગણતરી રિયલ. નો ખબર પડે તો બે ત્રણ વાર રિપીટ કરીને જોજો. ખાલી વિડીયો પૂરો કરવા માટે નથી બનાવતો, સમજાય ને એ ભાષામાં બનાવું છું, એકદમ ગુજરાતીમાં. આ વસ્તુ સૌથી વધારે મહત્વનું છે. આ વસ્તુ તમે જોવો, ગણતરી કઈ રીતે થાય અને ક્યાં કઈ જગ્યાએ પી રેશિયો કઈ રીતે જોવાનું હોય. fundamental analysis કરો ને ત્યારે તમારે માત્ર પાંચ ટકા પી રેશિયો જોવાનું હોય, બાકીનું પંચાણું ટકા હજી બીજું ઘણું બધું આવે છે જોવાનું, જે કાગળ ઉપર જોવાનું હોય, કાગળની બહાર દુનિયામાં પણ આપણે ઓબ્ઝર્વ કરવાનું હોય કે ભાઈ દુનિયામાં શું ચાલે છે, ગવર્મેન્ટ શું કરે છે, દુનિયાના લોકો આ ધંધાને કેટલો પ્રોત્સાહન આપે છે, લોકોને કેટલો ઇન્ટરેસ્ટ છે આ ધંધાની અંદર. ત્યારે તમે ક્યાંક હકીકતમાં ક્યાંક ઉકાળશો, બાકી તમારું કાંઈ નથી થવાનું. હકીકતમાં જો ખાલી ફંડામેન્ટલ જોઈને પૈસા કમાતા હોત ને તો હર કોઈ કમાઈ શકતો હોત. ઘણા બધા તમને ખબર જ છે, ભણેશ્વરી હોતે છે આપણા દેશમાં, ભણતા હોય, બહુ ભણ્યા હોય તો એ નથી કમાઈ શકતા. કમાય છે કોણ? કોમન સેન્સ, મગજ જે માણસ સામાન્ય રીતે હરખું દોડાવે છે ને એ માણસ પૈસા કમાય સરખો. બાકી ખાલી ફંડામેન્ટલ આવડે તોય પૈસા નહીં કમાવ, ખાલી તમને ઓબ્ઝર્વ કરતા આવડે તોય પૈસા નહીં કમાવ. તમારે બંને વસ્તુ શીખવાની છે, ફંડામેન્ટલ અને ઓબ્ઝર્વેશન દુનિયામાં તમારું, કે ભાઈ અત્યારે દુનિયામાં પહેલા શું હતું, અત્યારે શું છે અને હવે શું આવવાનું છે. આ એટલી વસ્તુ ખૂબ જ મહત્વની છે.
આ વસ્તુ તમે જોતા શીખો, બરોબર? તો fundamental analysis તો કમ્પલસરી જ છે, જરૂરી જ છે હરેક માણસ માટે, પરંતુ તમારું ઓબ્ઝર્વેશન પણ ઇન્ટરનેશનલ નેશનલ લેવલે આઉટ ઓફ કંટ્રોલ હોવું જોઈએ કે ભાઈ તમને ખબર જ હોવી જોઈએ આ દેશ હારે શું છે, ઓલા દેશ હારે શું છે. એકસો ને પંચાણું સમથિંગ અરાઉન્ડ દેશ છે આપણા દે- દુનિયાની અંદર, બરોબર? હાલમાં તો એમાંથી મુશ્કેલથી તમારે પચીસ દેશને જ તે તમારે જોવાના છે. બાકીના પ- બાકીના દેશો તો તમારે એકદમ અ, પછાત વર્ગમાં જ છે, મતલબ કે એનું કાંઈ એટલું બધું ન્યૂઝ નથી આવવાના. માત્ર પચીસ દેશ, જેમ કે America, U S A, Japan, Germany, London, આ બધા દેશ તમારે ધ્યાનમાં રાખવાના છે. યુરોપના કન્ટ્રીઓ મોસ્ટ ઓફલી, એશિયાના રશિયા, ચાઇના, જાપાન, ઇન્ડિયા, આ બધા કન્ટ્રીઓ તમારે ધ્યાનમાં રાખવાના છે. બાકી પાકિસ્તાન, બાંગ્લાદેશને કંટ્રોલ નહીં કરો ને, એટલું બધું ધ્યાન નહીં રાખો ને તો પણ ચાલશે. એને ખાલી યુદ્ધ પૂરતા જ ધ્યાનમાં રાખવાના છે. એની હારે કે આપણે ગ્રોથ સરખામણી નથી કરવાની, બરોબર? તો આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવાની છે. હું તમને રેશિયો સાથે સાથે સાઈડની વાત એટલે કહું છું કે ભાઈ હારે હારે આપણે આ માઇન્ડ સેટ પણ જોઈએ કે ભાઈ ખાલી ફંડામેન્ટલ નહીં, ફંડામેન્ટલની સાથે સાથે આપણું કોમન સેન્સ કે ભાઈ દુનિયાની અંદર શું ચાલે છે, લોકો શું વાતો કરે છે અને લોકોએ શું કરી લીધેલું છે, એટલી વસ્તુ આપણે કમ્પલસરી જોવી પડે, બરોબર? તો p e ratio ખાલી સસ્તો હોય ને તો રોકાણ કરવાની જરૂર નથી. પહેલા જોવો કંપનીમાં ગ્રોથ છે કે નહીં. કંપનીનો ગ્રોથ હશે ને તો p e ratio મોંઘો પણ મળશે અને તમારે લેવો પણ પડશે. કેમ? કેમ કે એ કંપનીનો p e ratio તમને એક જ સમય સસ્તો મળશે. ક્યારે? જ્યારે સ્ટોક માર્કેટ આખું ક્રેશ થઈ જાય ને, મતલબ કે સારું સારું તૂટી જાય ને વસ્તુ, ત્યારે તમને એ કંપનીનો p e ratio થોડો ઘણો નીચે દેખાય, સારો એવો એક ડિફ સારા એવા પ્રમાણમાં તમને p e ratio તો એ તમને નીચે દેખાશે, બરોબર? બાકી તમને p e ratio નીચે નહીં દેખાય એવી કંપનીમાં, જે કંપનીમાં ગ્રોથ છે, જે કંપનીમાં પ્રોફિટ લગાતાર વધે છે, સેલ્સ વધે છે, કંપનીનો ધંધો એકદમ એવરગ્રીન એક્સલન્ટ લેવલ ઉપર છે ને, ત્યારે તમને p e ratio કોઈ દી સસ્તો ઝટ દઈને નહીં મળે. આ વસ્તુ શીખવાની જરૂર છે. ઘણા બધા લોકો ગમે એ સેક્ટરની ગમે એ કંપનીનો p e ratio નીચે દેખાય ને તો એમાં રોકી દે. તો આ ભૂલ બિલકુલ ન કરો. ખાલી p e ratio જોઈને રોકાણ ન કરો, બરોબર? આ ફાઇનલ છે. ત્યારબાદ cash flow. Cash flow એટલે શું થાય કે ભાઈ કોઈ પણ કંપની કાંઈ પણ પ્રોડક્ટ વેચે છે, એમાંથી જેટલા રૂપિયાનો પ્રોફિટ કરે છે, નફો, એમાંથી બધો જ એનો ખર્ચો કાઢી નાખે, ટેક્સ, બધી વસ્તુ, બરોબર? એમાંથી પાછું જે આપણે હજી કંપની ચલાવવાની તો છે જ તે લોકોને કંપની ચલાવવા માટે જેટલા રૂપિયા પાછા રોકી દે નેટ પ્રોફિટમાંથી, એ ત્યારબાદ જે પૈસા બચે ને એને કહેવાય cash flow. નેટ પ્રોફિટમાંથી જે કંપનીને ચલાવવા માટેનો પૈસો મોસ્ટ ઓફલી કાઢી નાખે, મોસ્ટ ઓફલી એટલે બધો નીકળી ગયો, બરોબર? કે ભાઈ પાછું કંપનીમાં રોકાઈ ગયો, એ રોકાઈ ગયા પૈસા બાદ જે પૈસા કંપની પાસે એકદમ ન્યુટ્રલ વધે ને, કે ભાઈ એટલા પૈસાની અમારે દર મહિને બચત થાય જ છે. એક્ઝામ્પલ તરીકે સો કરોડ, હજાર કરોડ, દસ હજાર કરોડ જેવી કંપની છે ને એવો એનો બચત થતી છે, બરોબર?
તો cash flow આને કહેવાય. કંપની પોતાનો બધો ખર્ચો કાઢી નાખ્યો, ટેક્સ ને એવું બધું વેચી નાખ્યું, પછી બધું આપી દીધું, બરોબર? ટેક્સ ખર્ચા બધું આપી દીધું, જે કાંઈ લેણું હતું એ બધું ચૂકતે કરી દીધું, જે કાંઈ શોર્ટ ટર્મનું હતું એક વર્ષની અંદરનું. ત્યારબાદ કંપની પાસે જે નહિવત પ્રમાણના પૈસા વધે ને, કે ભાઈ એટલા પૈસા તો મારી બેંક એકાઉન્ટમાં સાઈડમાં પડ્યા જ રહી છે, આ પૈસા અમે વાપરીએ તો પણ ભલે, ન વાપરીએ તો પણ ભલે, એવા એવા પૈસા હોય ને એને કહેવાય કંપનીનો cash flow. કે ભાઈ કંપની પાસે એટલો હંમેશા કેશનો ફ્લો રહે છે. કેશનો ફ્લો કેટલી પાસે કંપની પાસે કેટલો રહે છે ને એને કહેવાય cash flow. એક્ઝામ્પલ તરીકે તમારું જ ઉદાહરણ આપું કે ભાઈ તમે કાંઈ પણ નાનો હુનો ધંધો કરતા હશો અથવા તો તમે નોકરી કરતા હશો, બરોબર? તો તમારી પાસે દર મહિને તમારી બચત સિવાયની સાઈડમાં જે ઇન્કમ પડી રહી ને, જેનો તમારે પણ કાંઈ ઇન્ટરેસ્ટ નથી, કાંઈ દોઢસો બસો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, જે કાંઈ તમારી સ્ટેબલ એક પ્રકારનું લાયકાત તમારી જે હશે ને એટલા પ્રમાણમાં તમારા પૈસા બચતા હશે, બરોબર? એ પ્રમાણમાં તમે પૈસા નથી બચાવ્યા, એમાંથી નેટ પ્રોફિટ તો છે જ તે, એમાં પૈસા તમે યુઝ કર્યા, મોજ શોખ બધા પૂરા કર્યા, ત્યારબાદ તમારા જે પૈસા બચ્યા ને એને એક પ્રકારનો તમારો cash flow કહેવાય. બચત નથી કહેતો, બચત બાદ પણ જે પૈસા વધ્યા ને એક પ્રકારની તમે એની ગણતરી જ નથી લીધી કે ભાઈ આટલા પૈસા તો કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ બે પાંચ હજાર બધા બચે જ છે મારે દર મહિને, એને કહેવાય તમારો cash flow. કે ભાઈ દર મહિને તમારી પાસે એટલી રકમ તો પડી જ રહી છે, બરોબર? જે રકમ તમારે બિલકુલ યુઝમાં આવતી નથી, એટલી બધી ખાસ એટલી બધી ખાસ એ રકમ તમારે ઉપયોગમાં આવતી નથી, એને કહેવાય cash flow. ઓકે, તમારી ભાષામાં મેં તમને સમજાવ્યું. બધા જ ખર્ચાઓ, બધા જ મોજશોખ કાઢ્યા બાદ તમારા સેલરીમાંથી અથવા તો તમારી ઇન્કમમાંથી બધા જ મોજશોખ કાઢ્યા બાદ જે પૈસા વધ્યા, જે તમારો બચત છે, બરોબર? અને બચત સારી જગ્યાએ રોકાણ કર્યા બાદ જે થોડા ઘણા તમે તમારી પાસે એક પ્રકારે જરૂર પડે તો એ કામમાં લાગે પૈસા રાખો ને, એને કહેવાય cash flow. હવે સમજાણું? ઇમરજન્સી સમયે તમારે જે થોડું ઘણું પૈસો જરૂર પડે એ તમે સાઈડમાં રાખો ને કે ભાઈ હજાર રૂપિયા, પાંચસો રૂપિયા, બે હજાર રૂપિયા, લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, જેની જેવી લાયકાત એ રીતના પૈસા રાખે, બરોબર? તો આને કહેવાય તમારો cash flow. એ જ રીતે કંપની પણ રાખે. હવે આ cash flow રાખવાનું કારણ શું? હરેક વસ્તુ પાછળ છે ને સ્ટોક માર્કેટમાં એક કારણ છે, હંમેશા કારણ પાછળ જાજો, ખાલી cash flow આ બધા વર્ડ્સ પાછળ નહીં જતા. કેમ કે તમે જે રીતે તમારી બચત કરો છો, તમારી પૈસા ઇન્વેસ્ટ કરો છો, ઇમરજન્સીનું ફંડ ગોઠવો છો ને, એ રીતે કંપનીને પણ ગોઠવવાનું હોય. આ વસ્તુ ફરજિયાત છે, બરોબર? કેમ કે જો કંપની આ વસ્તુ નહીં કરે ને તો કંપની ગમે ત્યારે પાણીમાં વહી જાય, ગમે ત્યારે શટર ડાઉન, તાળું લાગી જશે. આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે, cash flow. તો હરેક રેશિયો હું એટલા માટે જ કહું છું કે ભાઈ મહત્વના શું કામ છે ને એ વસ્તુ સમજો. ત્યારબાદ cash flow કંપની કાઢે અને એ આપણે જોઈએ, બરોબર? તો આપણને ખબર શું પડે એક્ઝેક્ટલી એના વિશે? તો cash flow હોય ને આપણને એક પ્રકારે ખબર પડે કે ભાઈ કંપની કાલ ઉઠીને આપણને ડિવિડન્ડ આપશે કે નહીં. સૌથી પહેલું આપણને અહીંયા ખબર પડે કે ભાઈ કંપની પાસે પૈસા પડ્યા રહે, બરોબર, તો જ આપણને ડિવિડન્ડ આપશે. બાકી પૈસા પાસે કંપની પાસે છે જ નહીં તો કંપની કાંઈ લોન લઈને તો આપણને ડિવિડન્ડ નથી આપવાની. કંપની પાસે જે કોરા પૈસા પડ્યા રહે છે, જેનો કાંઈ યુઝ જ નથી, એ પૈસા કંપની શેર હોલ્ડરમાં બાટે કે ભાઈ જેની પાસે શેર છે ને એને થોડો થોડો હિસ્સા આપી દો, દસ વીસ રૂપિયા, પાંચ પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા, જે કાંઈ હોય.
એને ડિવિડન્ડ આપવાની એક પ્રકારની ખાતરી આપણને બને. પરંતુ હજી એક વસ્તુ યાદ રાખજો, ડિવિડન્ડ આપવું કંપની માટે કમ્પલસરી, ફરજિયાત નથી. કંપનીને ડિવિડન્ડ આપવું કે નહીં એ એના ઉપર છે. કંપની આપે તો આપે, ન પણ આપે. ઘણા બધા લોકો એમ કહે કે દર વર્ષે આપે છે તો હજી આપશે જ તે, જરૂરી નથી. કંપનીની ઈચ્છા હોય તો ડિવિડન્ડ આપે, અને જો એને એમ લાગે કે નહીં મારે હજી ઇન્વેસ્ટમેન્ટ કરવું છે સારી જગ્યાએ, તો કંપની એ પૈસાનું ડિવિડન્ડ નહીં આપે એ સમયે, બરોબર? તો આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. લોકોને એક ભ્રમ હોય કે ભાઈ ડિવિડન્ડ વાળી કંપની છે, દર વર્ષે કમ્પલસરી ફરજિયાત મને ડિવિડન્ડ આપશે, જરૂરી નથી. ડિવિડન્ડ કંપનીની ઈચ્છા અનુસાર મળે. કંપનીની ઈચ્છા છે તો આપશે, બાકી નહીં આપે. ઓકે, ત્યારબાદ કંપનીનો આપણને એક પ્રકારની ટ્રાન્સપરન્સી મળે કે ભાઈ કંપની જે કાંઈ બેલેન્સ શીટ, જે કાંઈ sales, profit, growth, O P M, net profit, E P S જે કાંઈ પણ છે ratio, P E ratio, P E G ratio, R O C, R O E, આ બધું રેશિયો છે. એની બાદ જ્યારે cash flow તમે જોવો ને ત્યારે તમને એક વિશ્વાસ બે કે ભાઈ નહીં, કંપની હકીકતમાં પ્રોફિટ કરે છે અને દર વર્ષે કંપનીનો cash flow પણ બને છે, લગાતાર ધીમે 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 ઉપર જાય છે. આ વસ્તુ મહત્વની છે. કંપનીનો cash flow કોઈ દી એ પ્રોફિટની જેમ રન નહીં કરે, સેલ્સની જેમ રન નહીં કરે કે ભાઈ સો કરોડના પાંચસો કરોડ કરી લે, પાંચસોનો પાછો સાતસો કરોડ થઈ ગયો, સાતસોનો પાછો સો કરોડનો cash flow થઈ ગયો, એ રીતે કોઈ દી cash flow ન આવે કોઈ દી કંપનીનો. કંપનીનો cash flow લગાતાર ધીમે ધીમે અપ જાય અથવા તો ધીમે ધીમે નીચે આવે. અગર કંપનીનો ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એક્સપેન્શન કરે છે, કંપનીનો વિસ્તાર થાય છે, કંપની ક્યાંક ને ક્યાંક નવા નવા જગ્યાએ રોકાણ કરે છે, ક્યાંક પ્રોડક્ટ બનાવે છે, એમાં ખર્ચા તો થવાના છે. તો કંપનીનો cash flow છે ને ધીમે ધીમે નીચે આવે, એકારે લગાતાર ઝીરો ન થાય કોઈ દી. આ વસ્તુ કોમન છે, આ વસ્તુ સમજવાની છે તમારે. ત્યારબાદ કંપનીનું જે કાંઈ ફંડામેન્ટલ જેટલા મજબૂત હશે ને એ એ જગ્યાએથી પણ ખબર પડશે ઘણું ખરું તમને. કેમ કે ઘણીવાર કંપની થોડો ઘણો પ્રોફિટમાં અપ ચ ઉતાર ચઢાવ તમને દેખાડી દે, બરોબર? પરંતુ હકીકતમાં છે ને કેશ ફ્લોમાં એટલું બધું નહીં દેખાડી શકે. કેમ કે cash flow એવી વસ્તુ છે કે લગાતાર એની એ વસ્તુ દેખાડવી પડશે કે ભાઈ અમારે એટલા રૂપિયા વધ્યા અને આમાંથી અમારે ઘટાડો થાય ને તો એ શેર હોલ્ડરને બતાવવું પડે કે ભાઈ અમે આ જગ્યાએ રૂપિયા યુઝ કર્યા છે, આ જગ્યાએ અમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડ્યું, બરોબર? તો આ રીતે કંપનીને cash flow બતાવવો પડે કે ભાઈ આ જગ્યાએ અમારે રોકાણ કરવું પડ્યું એટલા માટે cash flow ઘટાડ્યો છે અમે, આ જગ્યાએ અમારે ઇન્વેસ્ટમેન્ટ નથી કર્યું એટલા માટે અમારો cash flow વધી ગયો છે. આ કારણ પણ કંપનીને દેવા પડે. ફાઇનાન્શિયલ રિપોર્ટ આવે ને એની અંદર કંપનીને આ કારણ પણ દેવું પડે. ભલે કંપનીના પૈસા સાઈડમાં એણે કંપનીના જ મૂક્યા હતા, પરંતુ શેર હોલ્ડરનો હિસ્સો એમાં છે, તો કંપનીના જે માલિકો છે ને એ શેર હોલ્ડર છે, એને કારણ દેવું પડે કે ભાઈ કંપનીનો cash flow એટલો હતો, એટલો થયો છે, એટલો શું કામ થયો છે, એટલો શું કામ પડ્યો છે, એ બધા કારણ એને કંપનીને દર્શાવવા પડે કે ભાઈ મેં કેટલી લોન લીધી, કેટલા હપ્તા આવવાના છે, કેટલું વ્યાજ ભરવાનું છે, બધું જ વસ્તુ દેખાડવી પડે. શરત બસ એટલી છે કે તમારે fundamental analysis જોતા શીખવું પડે. કાગળ ઉપર કંપનીની ઓકાત શું છે ને એ તમારે જોતા શીખવી પડે. મોઢેથી તો બધી કંપની તમને સારી જ દેખાશે, ઇમોશનની દ્રષ્ટિમાં તમને હરેક કંપની સારી જ દેખાશે, પરંતુ કાગળ ઉપર કંપનીનું વેલ્યુ શું છે ને એ હકીકતમાં તમારે જોતા શીખવી પડશે.
આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. તો આજના વીડિયો બસ આટલું જ. ગુજરાતીમાં સ્ટોક માર્કેટ રિલેટેડ વીડિયો જોવા માટે વિડીયોઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને ચેનલને પણ શેર કરી દેજો, બરોબર? જેથી કરીને જેટલા લોકો આ ચેનલના માધ્યમથી જોડાશે ને તેટલા સવાલ આવશે, અને જેટલા સવાલ આવશે ને એટલું તમારે પોઈન્ટ ક્લિયર કરીશું, જેટલા શક્ય હશે ને એટલા, જેટલું મને સમજાય છે ને એટલી જ તે સરળ ભાષામાં હું તમને સમજાવવાની કોશિશ કરીશ, બરોબર? તો thank you so much for watching this videos. Good bye.